મૌનએકાંતમાં અંધારું મદદકર્તા છે. આમ કરતાં કરતાં સ્મરણ કરીએ તો એવો ઉઠાવ થાય તે અનુભવથી સમજી શકે. એકલું બોલવાથી, ઉચ્ચારણથી લાભ થાય એ કબૂલ. મૌનએકાંતમાં અંદર સંસ્કારો ઉભરે છે. માણસ પોતાને સમજતો થાય છે, પોતાના વિશે વિચારતો અને આચરતો થઈ જાય છે. તે માટે મેં આ સ્થળ ઊભું કર્યું, મારાથી બની શક્યું. પહેલાંનો યુગ કેવ કલ્ચર, ગુફામાં બેસી ભજન કરવાનો હતો, જેમાં આપણે બેસી શકવાના નથી. અંદર વીજળીનો દીવો છે, પણ સળગાવવો નહીં. ઓરડામાં જેટલો અંધકાર વધુ હશે તેટલા જ્ઞાનતંતુઓ મજબૂત થશે. અંધકારથી નુકસાન થાય એમ ડૉક્ટરો વગેરે કહે છે તે બરાબર નથી. તેમને અનુભવ હોતો નથી. એની કૃપાએ સને 1941થી આ પ્રયોગ ચલાવું છું. હું માંદાઓને પણ બેસાડું છું. એક વખત એક દર્દી આવ્યો. તે કહે કે પા શેર પણ વજન વધતું નથી, વજન વધે તેવું કરો તો બેસું. મેં કહ્યું, આપણો પ્રેમનો નાતો છે, હું તો પ્રયોગવીર છું. મહાત્મા ગાંધીએ શીખવ્યું છે, તેઓ પણ પ્રયોગવીર હતા. પછી મેં તેને મૌનમાં બેસાડ્યો. એના પોતાના મેળામાં બેસવાનું બનેલું. આવી જગ્યા પણ ન હતી. મહાત્મા ગાંધીએ શીખવ્યું છે કે જે હોય એનાથી ચલાવવું, લાચારી ન અનુભવવી. ઈશ્વર કૃપાએ તેમનું 3 શેર વજન વધ્યું. એમાં આશ્ચર્ય નથી. દરેકનું તેમ વધે એમ કહી ન શકાય. એનું વધ્યું એ વાત ચોક્કસ છે. અંદર બેસવાથી કરીને મનની એક પ્રકારની સ્થિતિ રહે છે, જે સંસાર વ્યવહારમાં રહેતી નથી. હિન્દુ સમાજમાં ભાવના છે, પણ તે સુષુપ્ત સ્થિતિમાં રહી છે. એ પ્રગટે તો સારું. હરિ ઓમ.